ભારતીય ઓલરાઉન્ડર રવીન્દ્ર જાડેજાએ આંતરરાષ્ટ્રીય T20 ફોર્મેટને અલવિદા કહી દીધું છે. તો હવે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રવીન્દ્ર જાડેજાના નેતૃત્વ પર પોસ્ટ કરી. આ પોસ્ટમાં PM મોદીએ રવીન્દ્ર જાડેજાના ખૂબ જ વખાણ કર્યા છે. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પોસ્ટમાં લખ્યું કે, પ્રિય રવીન્દ્ર જાડેજા, તમે ઓલરાઉન્ડર તરીકે શાનદાર રમત બતાવી છે. ક્રિકેટના ફેન્સ તમારી સ્પિન બોલિંગ અને શાનદાર ફિલ્ડિંગના દીવાના છે. T20ના ફોર્મેટમાં તમારા યોગદાન બદલ આભાર. તમારા ભવિષ્ય માટે શુભકામનાઓ. મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે આ પહેલા રવીન્દ્ર જાડેજાએ ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ કરી અને પોતાની નિવૃત્તિ વિશે માહિતી આપી હતી. આ પોસ્ટમાં તેમણે લખ્યું હતું કે, હું T20ને આંતરરાષ્ટ્રીય કારકિર્દીને અલવિદા કહી રહ્યો છું. મેં હંમેશા ગર્વથી દોડતા અને ઘોડાની જેમ મેં મારા દેશને 100% આપ્યું છે અને આપતો રહીશ. T20 world cup જીતવું એ એક સપનું સાકાર થયું છે. ઉત્સાહ અને અતૂટ સમર્થન માટે આભાર. આ પહેલા T20 world cup ફાઇનલની દક્ષિણ આફ્રિકા સામે જીત બાદ રોહિત શર્મા અને વિરાટ કોહલીએ ઇન્ટરનેશનલ T20ના ફોર્મેટને અલવિદા કહી દીધું હતું. જો કે હવે આ યાદીમાં રવીન્દ્ર જાડેજા પણ જોડાઈ ગયા છે. આ રીતે T20ના વર્લ્ડ કપના ચેમ્પિયન બન્યા બાદ ભારતના ત્રણ મોટા ખેલાડીઓએ ફોર્મેટને અલવિદા કહી દીધું છે. આશા રાખું છું કે આપને અમારા વિડીયોમાં કંઈક તો જાણવા મળ્યું જ હશે. જો તમને અમારો વિડીયો પસંદ હોય તો તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં અને આવા જ વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયા રહો. ફરી મળીશું બીજા વિડીયોમાં.